તો લોકસભા દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન અંગે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીને લેખિત રજૂઆત કરી છે. ધવલભાઈ પટેલે ભારપૂર્વક વિનંતી કરી છે કે અસરગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક આર્થિક સહાય અને રાહત પેકેજ આપવામાં આવે.
લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે કમોસમી વરસાદના કારણે ખેડૂતો પર થયેલા નુકસાન અંગે રાહત સહાય આપવા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીને લેખિત રજૂઆત કરી છે. લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે ગુજરાત રાજ્યના કૃષિ વિભાગના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીને લેખિત પત્ર પાઠવી વરસાદના માવઠાના કારણે ખેડૂતોને ડાંગરના પાકમાં થયેલા નુકસાન અંગે સહાય ચૂકવવા બાબતે લેખિત રજૂઆત કરી છે. સાંસદ ધવલભાઈ પટેલે કૃષિ મંત્રીને લખેલા પત્રમાં જણાવ્યું છે કે હાલમાં અરબી સમુદ્રમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે મારા મતદાર વિસ્તાર વલસાડ લોકસભા વિસ્તાર હેઠળના વિવિધ તાલુકાઓમાં કમોસમી વરસાદ પડ્યો હતો. આ સમયે થયેલા વરસાદને કારણે ડાંગરનો તૈયાર થયેલો પાક પલળી જવાથી ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડ્યું છે. આ વિસ્તારના મહત્તમ આદિવાસી ખેડૂતોનું મુખ્ય આજીવિકા સ્ત્રોત ડાંગરનો પાક હોવાથી આ નુકસાનથી તેઓ આર્થિક સંકટમાં છે. આથી ભલામણ છે કે કૃષિ વિભાગ દ્વારા તાત્કાલિક સર્વે હાથ ધરી અસરગ્રસ્ત ખેડૂતોને થયેલા નુકસાનના આધારે યોગ્ય આર્થિક સહાય તથા રાહત પેકેજ જાહેર કરવામાં આવે, જેથી ખેડૂતોને વાસ્તવિક રાહત મળી શકે છે.
નમસ્કાર સૌને. જે થોડા દિવસ પહેલાં અતિ ભારે વરસાદ આવ્યો, કમોસમી વરસાદ આવ્યો, એના કારણે દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને વલસાડ ડાંગ લોકસભા અંતર્ગત વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો અને ડાંગ જિલ્લામાં મોટી તબાહી બી સર્જાઈ છે અને જે ડાંગરનો પાક છે એમાં મોટા પાયે નુકસાન થયું છે અને જે અમારા નાના ખેડૂતો છે એને વધારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. અને અમારી ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર હંમેશા ખેડૂતોની સાથે રહી છે. આગળ પણ જ્યારે જ્યારે આવી રીતના કમોસમી વરસાદ આવ્યો છે ત્યારે ત્યારે અમારી સરકાર સહાયરૂપ બની છે. તો પાછું આ જે કમોસમી વરસાદ આવ્યો છે જેના લીધે ડાંગરના પાકનું નુકસાન થયું છે, એના માટે આજે મેં આપણા કૃષિમંત્રી અને સાથે મુખ્યમંત્રીશ્રીને લેટર લખ્યો છે અને એમને રજૂઆત કરી છે કે આ વખતે પણ આપણે આપણા ખેડૂતોને સહાયરૂપ થઈ શકીએ એવી રીતે આપણે જલ્દી જલ્દી સહાય થાય, પહેલાં સર્વેની કામગીરી થાય અને પછી સહાય થાય એવું જોગવાઈ આપણે કરીએ એવી વિનંતી મેં રાજ્ય સરકાર પાસે કરી છે. ધન્યવાદ.